આજથી થોડાક દિવસ પહેલા dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ની ધરપકડ થઈ હતી અને Chaitar Vasava ના વકીલ તરીકે ધારાસભ્ય Gopal Italia પોતે રાજપીપળા જિલ્લા કોર્ટ ખાતે જઈ રહ્યા હતા, પરંતુ તેમના આરોપ છે કે પોલીસે તેમને જતા કોર્ટમાં અટકાવ્યા અને આને લઈને વિવાદ વકર્યો છે. આ મામલે અલગ અલગ જિલ્લાઓના બાર એસોસિએશન હવે મેદાને આવ્યા છે અને પોલીસની આ કાર્યવાહીને વખોડી રહ્યા છે અને વકીલોને કોર્ટમાં જવામાં ન દેવામાં આવતા વકીલ આલમમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે કેટલા જિલ્લાના બાર એસોસિએશને ઠરાવ કર્યો છે અને શું માંગ કરી છે,
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ની મારામારીના કેસમાં ધરપકડ થાય છે, ત્યારબાદ તેમને રાજપીપળા જિલ્લા કોર્ટ ખાતે લાવવામાં આવે છે. મોટી સંખ્યામાં Chaitar Vasava ના સમર્થકો પણ રાજપીપળા જિલ્લા કોર્ટના બહાર પહોંચે છે. આ દરમિયાન પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. ત્યારે ધારાસભ્ય Gopal Italia, જે Chaitar Vasava ના વકીલ હોવાની વિગતો કહેવાઈ રહી છે, તેઓ કોર્ટમાં જ્યારે પહોંચે છે તે પહેલાં જ કોર્ટ બહાર પોલીસ બંદોબસ્ત હોવાથી ધારાસભ્ય અને એડવોકેટ Gopal Italia ને પણ પોલીસે અટકાવ્યો હોય તે પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો ને આને જ લઈને વિવાદ વકર્યો હતો. આ મામલાના સંદર્ભમાં પોલીસે કાયદાની વ્યવસ્થાને લઈને તેમને પ્રવેશ બંધી મૂકી હોય તે પ્રકારની વાત કરી હતી ને આ બાબતો વચ્ચે અલગ અલગ હવે જિલ્લાઓમાં બાર એસોસિએશન દ્વારા વકીલોને પોલીસે જે અટકાવ્યા કોર્ટમાં જતા તે મામલે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, ઠરાવ કરવામાં આવી રહ્યા છે અને આવેદનપત્ર પણ પાઠવવામાં આવી રહ્યા છે. ત્યારે અત્યાર સુધી 20થી વધારે બાર એસોસિએશન દ્વારા ઠરાવ કરવામાં આવ્યા છે, જેમાં વાત કરીએ તો Dhoraji bar association, Morbi bar association, Jetpur bar association, Amreli જિલ્લા બાર એસોસિએશન, વિસાવદર બાર એસોસિએશન, અમદાવાદના criminal courts bar association, Vav bar association, Jamjodhpur bar association, Rajkot bar association, Dehgam bar association, Vinchhiya bar association, Sabarkantha bar association, Bharuch bar association, સમસ્ત Wankaner bar association, Navsari bar association, Gandhinagar district bar association, Deesa bar association અને વિજાપુર બાર એસોસિએશન સાથે જુનાગઢ બાર એસોસિએશન. આમ મળીને ટોટલ 20થી વધારે બાર એસોસિએશને ઠરાવ કર્યો છે. ધારાસભ્ય Gopal Italia ના સમર્થનમાં તેઓ આવ્યા છે અને આ પ્રકારની એડવોકેટો સાથે જે ઉદ્ધતાઈભર્યું વર્તન હોય કે પછી તેમને જે અટકાવવાના જે પ્રયાસો કરવામાં આવ્યા તે મામલે તેમણે સખત નારાજગી પણ તંત્ર સામે દર્શાવી છે અને આગામી સમયમાં એ અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ પણ ઉઠાવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.